હિંમતનગર તાલુકાના ખેરાવાડા ગામમાં છોકરા ઉઠાવવાની શંકાસ્પદ ગેંગની હલચલ સામે આવતા જ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક લોકોની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટકી ગયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, સ્વિફ્ટ ડિઝાયર કારમાં આવેલા કેટલાક શંકાસ્પદ ઈસમો છોકરા ઉઠાવવાના ઈરાદે ખેરાવાડ વિસ્તારમાં ફરી રહ્યા હતા. આ બાબતની જાણ થતાં જ દેગરોટા ગામના લોકોએ સાવચેતી દાખવીને શંકાસ્પદ કારનો પીછો કર્યો હતો. પીછા દરમિયાન હિંમતનગર આરટીઓ ખાતે આવેલા નેમત કોમ્પ્લેક્સ નજીક સ્થાનિક લોકોએ કારને રોકી હતી અને કારમાં સવાર ચાર ઈસમોમાંથી ત્રણ ઈસમો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા, જ્યારે એક ઈસમને સ્થાનિક લોકોએ પકડી પાડી. ઘટનાની જાણ થતાં જ હિંમતનગર ગ્રામ્ય પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પકડાયેલા ઈસમને વધુ પૂછપરછ માટે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. હાલ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે.
ખેડાવાડા ગામમાં છોકરો ઉઠાયો તો બે છોકરો ઉઠાઈ, એક ભાઈ વાઘરીનો છોકરો બહાર ગયો કભીને બૂમ પાડી કે ભાઈ, છોકરો બહારની ગાડી છે, તમે છોકરો કયો લઈ જાઓ છો? એટલે એને છોકરો બહાર નાખી દીધો અને ગાડી પૂરી સોની સ્પીડમાં એને ગાડી બહાર કાઢી. આગળ ખેડાવાડથી આવી, ખેડાવાડ ગામમાંથી આવી.
કઈ બાજુ, અ, ક્યાંથી ગાડી આવી ત્યાં?
અમારા ગામમાં બૂમ પાડતો પાડતો છોકરો બાઇક લઈને ઓહન નોહન આવ્યો કે ભાઈ, આ છોકરો ઉઠાય છે ગાડી, છોકરો ઉઠાય.
હમ
એટલે પાછળ મારા દરબારો થઈ ગયા.
હમ
અહીંયા આરટીઓ આવતા આવતા એને પકડી લીધી. એમાં બીજા ચાર જણા નાસી છૂટ્યા અને એક પકડાઈ ગયો.
ગાડીમાં કેટલા છોકરા પકડ્યા હતા એને?
બે છોકરા, બે.
બે છોકરા. બે છોકરાના સ્થળે અહીંયા આરટીઓ સ્તર ત્યાં ત્યાં જ.
હવે તો ત્યાં ત્યાં પેલો કરી લીધો. હા, ત્યાં ત્યાં. હા, એટલે બે બે તો છોકરો તો લઈ લીધા ભાઈ.
અને આ છોકરા આશરે કેટલા વર્ષના હતા?
લગભગ હે સાત સાત પાંચ સાત વર્ષનો એ બાર પંદર ભણતા.
સાત વર્ષના. અને આમની આ જે પકડવાવાળી ગેંગ હતી એમની આશરે કેટલા કેટલા વર્ષની ઉંમરના હશે એ લોકો?
ઉંમરમાં તો લગભગ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ વર્ષના ઉંમરના એ.
ત્રીસ પાંત્રીસ વર્ષના.